માતરમાં સરકારી વિભાગની બેદરકારી, અધિકારીને અકસ્માત નડ્યો. માતર તાલુકામાં માર્ગ મકાન વિભાગની બેદરકારીથી સરકારી જ અધિકારીનો જીવ જતો જતો બચી ગયો હતો. માતર તાલુકાના સંધાણા ગામ પાસેથી પસાર થતા નેશનલ હાઈવેની બાજુ પર રેલિંગ ન હોવાને કારણે વારંવાર નાના મોટા અકસ્માત થતા રહે છે. તેમાંય બુધવારના રોજ સંધાણા ગામમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા અધિકારીની કાર 8 ફૂટ ઊંડી ગટરમાં પલટી ગઈ. રોડની ધાર પર જ આવેલી આ ગટરને કારણે અકસ્માત સર્જાયો હતો. જો કે નસીબ જોગે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
વીડિયો ઉતાર લો તમે.
ખસી જા ભાઈ, જલ્દી જલ્દી ખસી જા.
મારો તો જોજો, એને લઈ જાય.
આ બધું ગાડી. લે ભાઈ, જા ના.